વિરામ બાદ આપનું સ્વાગત છે. રાજકોટમાં કથાકાર ચંદ્ર ગોવિંદ દાસનું વિવાદિત નિવેદન સામે આવ્યું અને બંધારણના ઘડવૈયાને કથાકારે મૂર્ખ ગણાવ્યા. બંધારણ બનાવવા વાળા અવ્વલ નંબરના મૂર્ખ છે તેવું આ કથાકારે કીધું. સંવિધાને દેશને વ્યાભિચારમાં ધકેલી દીધો તેવું પણ આ કથાકારે કીધું. કથાકારના નિવેદનથી અનુસૂચિત જાતિ સમાજમાં રોષ ફેલાયો છે. કથાકાર વિરુદ્ધ કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે.
તમારો દીકરો, તમારી દીકરી, વીસ વર્ષ તમે એને પાલન કર્યું છે, તમે એનું પોષણ કર્યું છે, પણ એ જાતે ક્યાંક નિર્ણય કરીને વિવાહ કરી લે ને, તમે કાંઈ ન કરી શકો એને. કાયદો બનાવવા વાળી સરકાર કેટલી મૂર્ખ હશે. આ બંધારણ જેણે બનાવ્યું છે એ કેટલા મૂર્ખ વ્યક્તિઓ હશે અવ્વલ નંબરના.
ભાઈ, તારી આગળ કેટલી ડિગ્રી છે? તું શું હસ્તી છો? જે આ તું બોલી રહ્યો છે ને, બંધારણના હિસાબે તું આ ફાડી ફાડીને બોલી રહ્યો છે ને, કે તને પણ બોલવાનો અધિકાર નહોતો. તું એમ કે તો અવ્વલ નંબરના મૂર્ખ હશે, તો તને ના ખબર હોય ને ભાઈ, તો અમેરિકા જઈ અને જો કોલંબિયાની યુનિવર્સિટીમાં નંબર વન વિદ્યાર્થી, ત્રણસો વર્ષના ઇતિહાસમાં નંબર વન વિદ્યાર્થી, જેમણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જેમણે ભારતનું બંધારણ ઘડ્યું છે, અને તું એને એમ કહે છે કે બંધારણ ઘડનાર કેટલો મૂર્ખ હશે.
આ ચલાવી લેવા નહીં આવે. ગુજરાત સરકારને હું કહેવા માંગુ છું કે આ જે લંપટ કથાકાર છે, તાત્કાલિક આની ધરપકડ કરવામાં આવે અને આની વિરુદ્ધ રાસુકા લગાડવામાં આવે, રાષ્ટ્રદ્રોહનો ગુનો લગાડવામાં આવે, ફરિયાદ દાખલ કરી જેલ હવાલે કરવામાં આવે. જો આને જેલ હવાલે નહીં કરે તો યુવા ભીમસેના અને ગુજરાતના તમામ ભીમ સૈનિકો, તમામ ભારતના સંવિધાનને માનનારા લોકો રોડ ઉપર ઉતરીને આંદોલન કરશે.